હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ વધેલા ભાતમાંથી એકદમ સરસ ક્રિસ્પી નાસ્તો. આ નાસ્તો માત્ર 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. અવાજ સાંભળતા તમને ખબર પડતી હશે કે એકદમ સરસ ક્રિસ્પી નાસ્તો બનીને તૈયાર થયો છે. તો ચાલો શરૂ કરીએ આપણે નાસ્તો બનાવવાનું. તેના માટે સૌથી પહેલાં આ રીતે 7થી 8 ટોસ્ટ લઈ લેશું. હવે ટોસ્ટના નાના ટુકડા કરી અને તેને મિક્સર જારમાં ઉમેરી દેશું. આ રીતે બધા જ ટોસ્ટના નાના ટુકડા કરી લેવાના છે. ઢાંકણ ઢાંકી અને તેને પલ્સ મોડ ઉપર આ રીતે આપણે દળી લેવાનું છે. તો હવે આપણા બ્રેડ ક્રમ્સ તૈયાર થઈ ગયા છે. તેને હવે થોડી વાર માટે આપણે સાઈડમાં રાખી દેશું. હવે એક વાટકામાં આપણે 2 ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લેશું. કોર્નફ્લોર તમારી પાસે ન હોય તો તેની જગ્યાએ તમે મેંદાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. 2 ચમચી જેટલું પાણી એડ કરી અને ચમચીથી તેને મિક્સ કરી લેશું. જરા પણ ગાંઠા ન રહે એ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે વધેલા ભાત લઈ લેશું. વધેલા ભાતનો નાસ્તો એકવાર જો તમે આ રીતે બનાવી લીધો તો જ્યારે પણ ભાત વધશે ત્યારે આ જ રીતનો નાસ્તો બનાવીને તૈયાર કરશો. હવે તેમાં 2 બાફેલા બટેકાને આપણે છૂંદો કરીને ઉમેરી દેશું. 2 ડુંગળીને એકદમ ઝીણી ચોપરમાં ચોપ કરીને ઉમેરી દેવાની છે. ત્યાર પછી આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. ત્યાર પછી અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરીશું. 1 ચમચી આમચૂર પાવડર ઉમેરીશું અને 2 ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરીશું. તમારે કોર્નફ્લોર ન ઉમેરવો હોય તો તેની જગ્યાએ તમે બ્રેડ ક્રમ્સ પણ ઉમેરી શકો છો. હવે હાથેથી બધી વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લેવાની છે. બધા મસાલા, ભાત, ડુંગળી, બટેકા બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરી લેશું. આ સમયે તમને જો આ મિશ્રણ ઢીલું લાગે તો તમે તેમાં ફરી પાછા થોડા બ્રેડ ક્રમ્સ અથવા કોર્નફ્લોર ઉમેરી શકો છો. ભાત જો તમારા વધારે પડતા ઢીલા હશે તો તમારે કોર્નફ્લોર ઉમેરવાની જરૂર પડશે. અહીં મને વધારે પડતો કોર્નફ્લોર ઉમેરવાની જરૂર જણાતી નથી. એકદમ સરસ પરફેક્ટ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આપણે હાથમાં થોડું મિશ્રણ લઈ અને બોલ વાળીને જોઈ લેવાનું. જો પરફેક્ટ બોલ વળી જતા હોય તો તેમાં કોર્નફ્લોર ઉમેરવાની જરૂર નહીં પડે. હવે હાથમાં આપણે થોડું તેલ લગાવી લેવાનું છે અને તૈયાર કરેલા આ મિશ્રણમાંથી એક એક ચમચી જેટલું મિશ્રણ આપણે હાથમાં લેતા જઈશું. આ રીતે થોડું તેલ લગાવી લેવાથી આપણે બોલ વાળતી સમયે આ મિશ્રણ હાથમાં ચોંટશે નહીં. 1 ચમચી જેટલું મિશ્રણ હાથમાં લઈ અને આ રીતનો સૌથી પહેલાં લુવો વાળી લેવાનો અને ત્યાર પછી હળવા હાથે પ્રેસ કરી અને એકદમ સરસ ગોળ એવો બોલ બનાવી લેવાનો. જરા પણ ક્રેક ન રહે એ રીતે બોલને તૈયાર કરી લેશું. બધા જ આ રીતે મીડિયમ સાઇઝના બોલ મેં તૈયાર કરી લીધા છે. હવે ગેસ પર તેલ ગરમ કરવા પણ રાખી દીધું છે. આપણે બધા બોલ તૈયાર કરશું ત્યાં સુધીમાં તેલ પણ ગરમ થઈ જશે. બધા જ બોલ આપણા આ રીતે તૈયાર થઈ ગયા છે. હવે જે કોર્નફ્લોરનું પાણી તૈયાર કરેલું હતું તેને લઈ લેશું. તૈયાર કરેલો એક એક બોલ આપણે તેમાં ઉમેરતું જવાનું છે. તેને એકદમ સરસ આ રીતે પલાળી લેવાનું છે.
થોડું કોર્નફ્લોરનું પાણી આ રીતે બોલની ઉપર પણ રેડી દેશું. કોર્નફ્લોરનું પાણી તમને જરા પણ પાતળું જણાતું હોય, આ રીતે બોલ કોટ ન થતો હોય તો ફરી પાછો તેમાં થોડો કોર્નફ્લોર ઉમેરી શકાય છે. ત્યાર પછી જે બ્રેડ ક્રમ્સ તૈયાર કરેલા છે તેમાં આપણો તૈયાર કરેલો આ બોલને ચારે બાજુ કોટ કરી લેવાનો. તો આ રીતે હાથની મદદથી ચારે બાજુ બ્રેડ ક્રમ્સથી તેને કોટ કરી લેશું. હવે બધા જ બોલને આપણે આ રીતે તૈયાર કરી લેવાના છે. હવે આ બાજુ ગેસ પર આપણું તેલ પર ગરમ થઈ ગયું છે. તો એક એક કરી અને આપણે બધા બોલને તળી લેશું. તો કડાઈમાં જેટલા પણ છૂટા છૂટા બોલ સમાય એટલા આપણે ઉમેરી દેશું. ગેસની ફ્લેમને એકદમ લો રાખવાની છે, નહીં તો બ્રેડ ક્રમ્સ તરત જ બળી જશે. ધીમા તાપ ઉપર જ આ બોલને તળીને તૈયાર કરવાના છે. ચમચીની મદદથી આ રીતે આપણે તેને ફેરવી લેશું. શરૂઆતમાં એકાદ મિનિટ સુધી તેને અડવાના નહીં. એકાદ મિનિટ જેવો સમય થઈ જાય ત્યાર પછી હળવા હાથે ચમચીની મદદથી આ રીતે તેને પલટાવી લેશું. તો તમે જોઈ શકશો, એક બાજુ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. ધીમા તાપ ઉપર 2થી 3 મિનિટ સુધી તેને તળાવવા દેશું. ચારે બાજુ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તેને થવા દેવાના છે. હવે 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે. આપણા બોલ એકદમ સરસ તળાઈ અને ક્રિસ્પી થઈ ગયા છે. તો આ રીતે બધી બાજુ ફેરવી અને એકદમ સરસ ક્રિસ્પી એવા તળી લેવાના. હવે ઝારાની મદદથી તેલ નીતાળી અને આપણે બધા બોલને કાઢી લેશું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ ક્રિસ્પી બોલ તૈયાર થયા છે. બધા જ બોલને આ રીતે આપણે તળીને તૈયાર કરી લેશું. તો છે ને ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા. તો જો તમે પણ ક્યારેય વધેલા ભાતમાંથી આ રીતે ક્રિસ્પી નાસ્તો ન બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. બધા બોલને મેં આ રીતે તળીને તૈયાર કરી લીધા છે. ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આજની આ વધેલા ભાતની રેસિપી કેવી લાગી તે પણ કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. વિડીયો અહીં સુધી જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.